22, 23, 24, 25, 26, 30, 30, 12, 31, 32, 40, 1240.
31, 31. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. ભાવ કાઢવો
કરો 41,
હા કરવા.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 60, 150, 63, 64, 50, 60, 70, 70, 1270, 1270 જગ્યા આવે.
હું ક્યાંય નહીં. ભાવ જ કાઢવા. જેગી ભાવ 11 ઈચ્છા છે 74 હું ભગવતી.
88, 11 88, 89, 90, 91, 92, 93, 98, 1201, 2, 3, 4, 5, 1205માં લખો ગણેશ.
જોઈ લઉં તો ઉભો રહ્યો, જોઈ લેવા તો બા હવા બાર સાડા બાર.
78,
એટલે 38 વેચવાની આ
78 હાલ.
તું કે જોઈ લે, તું જોઈ લે ખાસી.
88, 11 88, 98, 1201, 2, 3, 1, 1201, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 12 રૂપિયા.
નીકળી જાય હોય. હજી એકાદું કાપી
10, 11, 12, 13, 14, 15, 16, 18, 18,
દઈ દે.
12 18માં લખો ભાઈ.
5 40 45 50 51 52 53 54 50 56 60 12 3 10 15 17 88 82 80.
એટલે ભાવ કાઢવા હું હવે
14 80.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હજી ઘડી કોકને ઊભા કરો. ભરતભાઈ, વિનુભાઈ લ્યો માલ મસ્તીનો.
વિનુભાઈ ચાલે આપણે 80 રૂપિયા લખ ભાઈ ભરત.
આ ભાવ કાઢ્યા તો ઓછા રહ્યા.
1/10/2025, 1480 રૂપિયા જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે ઊંચામાં ભાવ છે.
ચાલો ભાઈ 5 10 15 20 25 30 35 40 45 50.
1/10/2025
58 52 53 53 56 60 60.
બુધવાર લાઈવ ભાવ.
એમાં કાંઈ ન ઘટે હોલ કટામાં. 60 રૂપિયા ભરત.
એક મિનિટ.
1460.
1460 રૂપિયા લાઈવ બજાર જુનાગઢ માર્કેટીંગ યાર્ડ હળદના. તારીખ 1/10/2025 અને સોયાબીનના લાઈવ ભાવ આપણે જોઈએ.
34 35 34.
હાલો, એમ નહીં આવે હો ભાઈ.
35 36 38 9 40 41 42 43 44 45 44 45 46 47 48 46 46 લખો ભાઈ.
હાલો ભાઈ, નહીં આવે હો, આખો તો આવી છે.
હાલો, 846 છે ભાઈ. આ માલના 846 રૂપિયા થયા છે આજે 1/10/2025 ને દશેરા.
31 32 33 34 35 36 38 9 40 41 42 43 44 43 44 45 46 48 46, જાઓ છો 47 48 9 50 49 49 રૂપિયા.
1700, 1700 માં
હાલ પ્રીતેશ હાલો.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 80 85 80.
હાલો જલ્દી ને, સારું છે.
1780 રૂપિયા.
સારું છે.
હે હાલ ભાઈ 81 ભાઈ 1781 રૂપિયામાં લખી નાખો. મૂકો ને.
આ તો હું રૂપિયા
85, 95, 5, 10, 15, 20, 25, 20. 1720 ભાઈ.
થોડું કાકા વેચાઈ જાય, હાલો ને.
1720માં.
હિતાવી કટા, હાલો ને ભાઈ, જોવે જોવે, હાલો વેચાઈ જાય.
1720 રૂપિયામાં લખી નાખો.
સીતા હાલો ને, થોડુંક વેચાય ભાઈ, હાલો ને.
હાલ ભાઈ, 25, 30, 35, 40, 45, 40. 40માં લખો. 1740 રૂપિયામાં લખી નાખો આર આર. 70.
1800 લાખ જગ્યા હાલ.
એક રૂપિયો.
આ બીજાને પૂછ.
1801. હાલ ભાઈ, બે માં 1802 રૂપિયામાં લખી નાખો ભાઈ.
હાલો 20 બાટકા મૂકો સાહેબ, 20 બાટકા.
કલ્યાણ.
તારીખ 1/10/2009માં નોરતાના આ બજાર ભાવ થયા છે.
2, 4, 7, 6, 14, 18, 20, 22, 22.
હલાલ સુપર છે.
1822.
1/10/2025ના લાઈવ ભાવ.
કરવા 23.
હલાલ સુપર છે.
ભાઈ, 1820 રૂપિયામાં મુકુંદ લખી નાખો, મુકુંદ.
1422 રૂપિયા થયા છે. 1/10/2025.
હવે લાવી ગયો હવે.
હું જોતો 45, 50, 55, 60, 65, 70, 75, 80, 75.
ઉભા રહેજો.
1375 રૂપિયા.
એક રૂપિયો નથી.
17, 88, 82, 82, 13 82માં.
બસ માટી જાજો.
1380. એ ફાડાનું બાદ ફાડા વાળા આવી હાલે વિરાટ.
હાલે.
1380 રૂપિયા.
42 કોની?
10/2025ના લાઈવ ભાવ.
42 હો સાહેબ. સુપર. હાલો હાલો, ડારબર છે.
નવમું નોરતું.
1400.
હલે હતા તાર હલે.
ભાઈ, 1400 રૂપિયામાં આવે તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26,
બોલે બોલે. એમ આવશે આ કઈ બે ને બે
29, 30, 31, 30, 31, 35.
35.
ભાઈ, 1435માં આવે તો અવધ એ.
નહીં આવે.
1435 હોવા છતાં પણ આ વકલને ખેડૂતે વેચેલ નથી. 1/10/2025ને નવમું નોરતું ચણાના લાઈવ ભાવ આપણે જોઈએ.
બે વખત ભેગા મળ્યા.
64, 66, 68, 70, 72, 73, 76. સીમા લોકો ભાઈ
હું તો એના ખાટલા ભેગા થઈ ગયા.
ઈ તો ઈ ભાગમાં ઈ છે ભાઈ. હાલો હા.
70, 76, 75 થયા.
હું થયું ભાઈ?
માલ તો જો, માલ પ્રમાણે ભાવ કરી નાખો એટલે વેચાય.
બે નહીં.
82. રાધોભાઈ 81.
કેટલા છે?
તોલે કરતા હે હો.
એમ 83, 83.
હા.
હા, 84.
83 એમ લખો.
હા ભાઈ,
શું થયું?
આ 84 હાલો ને ભાઈ.
86, 86.
86.
પિતાથી એક વાર હાલો.
મારે બિયારણ.
હા, તે એવો હાલે વાત છે.
એને બોલાવો ના, હાલો ભાઈ.
91 ભાઈ, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1100.
હાલો ભાઈ, 1100 ના ભાવ થયા છો.
વેચાઈ જાય.
કાલે દશેરાની રજા છે, લઈ લ્યો.
હવે આવો માલ નહીં આવે.
1 રૂપિયા ભાઈ, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9 રૂપિયા. 9માં લખો ભાઈ સંજય.
1109 રૂપિયા.
1109 રૂપિયા.
1/10/2025 લઈ ગયો.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. જોજો હો, હારા 15 રૂપિયા લખજો ભાઈ અંજાન.
ક્વોલિટી ઘઉં.
15 કોઈના મીઠા જ નથી અત્યાર લગીમાં. લખો 15 માં હાલો. જો 18, 19, 20, 21, 22, 23, 24, 25 થઈ ગયા હો. મેં કીધું ઈ. 24 રૂપિયા, 25, 26, 26, 26 રૂપિયા, 27, 28, 27, 28, 29, 29, 29 રૂપિયા.
સારું હે, સારું.
જો બોલે બાબા.
1/10/2025 ને દશેરા. હા.